ભરતનગર પોલીસ ડિસ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે કરણ કિશોરભાઈ બારિયા અને ગોપાલ કિશોરભાઈ બારિયા બંને રહે પ્લોટ નંબર પાંચસો દસ, ચંદ્રોદય સોસાયટી, ગુરુગોળ સોસાયટી, અકવાડા, ભાવનગરવાળાને બંને ઈસમો બાઇક લઈને બીયરના ટીન રાખી નીકળતા હતા. તે દરમિયાન બંને ઈસમોને રોકતા તેમની પાસેથી બિયર નંગ સાત, કુલ કિંમત રૂપિયા એક હજાર પાંચસો ચાલીસ તથા મોટરસાયકલ, મોબાઈલ નંગ બે મળી કુલ રૂપિયા છેતાલીસ હજાર પાંચસો ચાલીસના મુદ્દામાલ સાથે બંને ઈસમોને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે મનોજભાઈ રાધેશ્યામ નિશાંત, રહે શીતળામાના મંદિર પાસે, નારી રોડવાળાને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી.